દુબઈથી ચાલતા 100 કરોડથી વધુના કૌભાંડના તાર જેમ જેમ ખુલી રહ્યા છે, તેમ તેમ નવા નવા કૌભાંડ બહાર આવી રહ્યા છે. ઠગાઈ આચરવા માટે સરકારી ડોક્યુમેન્ટ્સ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા દસ્તાવેજોમાં ફેરફાર કરી આપનાર બે આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. સીએસસી સેન્ટરમાંથી આ કૌભાંડ ચાલતું હોવાનું સાયબર સેલની તપાસમાં બહાર આવ્યું છે. સાયબર ક્રાઇમ સેલે પોલીસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સાથે જેવા ચેડા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓના વરાછાના રચના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટીમાંથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા ડોક્યુમેન્ટ્સમાં ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા. આરોપીઓ ભાવેશ કુમાર મગનભાઈ ગજેરા અને પ્રતિક કાંતિભાઈ કોલડિયાને ઝડપી પાડવામાં આવ્યા છે. સીએસસી સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને 15,000ના પગાર પર રાખ્યો હતો. બોગસ ડોક્યુમેન્ટ્સ બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવ્યું હતું. 300થી 500 રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા. બંને આરોપી વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી ભાવેશ કુમાર જેઓ સીએસસી સેન્ટર ધરાવે છે, એટલે આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાનું કામ કરે છે. તે તમામ પ્રકાર ડોક્યુમેન્ટ્સમાં સુધારો વધારો કરવા માટે એક ડાઈનો ઉપયોગ કરતો હતો, જેમાં પહેલા એક ફોર્મ બનાવવામાં આવેલું હોય તેમાં ફોટોશોપથી કરતો હતો, જેને સરકારી ખોટા ડોક્યુમેન્ટ્સ પણ કહી શકાય છે. આ પહેલા તેણે ઘણા બધા ઇલેક્શન કાર્ડ પણ બનાવ્યા છે. છેલ્લા 3 વર્ષથી આ કામ સાથે આરોપી ભાવેશ જોડાયો છે. તેને સરકારની સીએસસી પરીક્ષા પણ પાસ કરી છે, જે સર્ટિફિકેટ પણ મળી આવ્યું છે. હાલ બંને આરોપીને વરાછા પોલીસને સોંપવામાં આવ્યા છે. તેઓની વધુ પૂછપરછ હવે વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઇમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NR પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે, જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા, તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે, તો એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે, ત્યાં ખાતેથી કરવામાં આવે છે. આ બાતમીના આધારે તારીખ 20ના રોજ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતા સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે, ભાવેશકુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા. ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે, જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય, કોઈના રેશન કાર્ડ સુધારવા, તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરે છે.
ભાવેશ જે છે એ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઈ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય, જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે. એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે, જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે. એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી ભાવેશ કરતો હતો?
ભાવેશનો લગભગ 2-3 વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી, એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું, એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવ્યું છે.
જે લોકો સુધરા વધારા કરે છે તેમને પણ પૂછપરછ કરવામાં આવશે?
હાલ આ જે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે. એટલે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ રિમાન્ડ મેળવેલ છે, તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી છે એ આગળથી કરવાની છે.